ઓમ શાંતિ. 10/12/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ચેરિટી બિગન્સ એટ હોમ, અર્થાત પહેલા પોતે આત્માભિમાની બનવાની મહેનત કરો, પછી બીજાને કહો. આત્મા સમજીને આત્માને જ્ઞાન આપો તો જ્ઞાન તલવારમાં જોહર આવી જશે, તાકાત આવી જશે. પ્રશ્ન છે, સંગમ યુગ પર કઈ બે વાતોની મહેનત કરવાથી સતયુગી તખ્તના માલિક બની જશો? ઉત્તર છે, પહેલું, દુઃખ સુખ નિંદા સ્તુતિમાં સમાન સ્થિતિ રહે, આ મહેનત કરો. કોઈ પણ કંઈ ઉલટું સુલટું બોલે, ક્રોધ કરે તો તમે ચૂપ થઈ જાઓ. ક્યારેય પણ મુખની તાળી નહીં વગાડો. બીજું, આંખોને સિવિલ બનાવો. ક્રિમિનલ આઈ બિલકુલ સમાપ્ત થઈ જાય. અમે આત્મા ભાઈ ભાઈ છીએ. આત્મા સમજીને જ્ઞાન આપો. આત્માભિમાની બનવાની મહેનત કરો તો સતયુગી તખ્તના માલિક બની જશો. સંપૂર્ણ પવિત્ર બનવાવાળા જ ગાદી નશીન બને છે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકો સાથે વાત કરે છે. તમને આત્માઓને આ ત્રીજું નેત્ર મળ્યું છે, જેને જ્ઞાનનું નેત્ર પણ કહેવામાં આવે છે. એનાથી તમે જુઓ છો પોતાના ભાઈઓને. તો આ બુદ્ધિથી સમજો છો ને કે જ્યારે અમે ભાઈ ભાઈને જોશું તો કર્મેન્દ્રિયો ચંચળ નહીં હશે, નહીં થશે. અને એવું કરતા કરતા આંખો જે ક્રિમિનલ છે, આસુરી બની ગઈ છે, તે સિવિલ થઈ જશે. બાપ કહે છે, વિશ્વના માલિક બનવાના માટે મહેનત તો કરવી પડશે ને? તો અત્યારે આ મહેનત કરો. મહેનત કરવાના માટે બાબા નવી નવી ગુહ્ય પોઈન્ટ્સ સંભળાવે છે ને? તો અત્યારે પોતાને ભાઈ ભાઈ સમજીને જ્ઞાન આપવાની આદત નાખવાની છે. પછી આજે ગાવામાં આવે છે કે we are all brothers, અમે બધા ભાઈ ભાઈ છીએ. આ પ્રેક્ટિકલ થઈ જશે.
અત્યારે તમે સાચા સાચા ભાઈ ભાઈ છો, ભાઈઓ છો, કારણ કે બાપને જાણો છો. બાપ તમને બાળકોની સાથે સર્વિસ કરી રહ્યા છે. હિંમતે બચ્ચે મદદે બાપ. જેટલા આપણે હિંમત રાખીશું સેવાની, એટલી બાબા આપણને મદદ કરશે. તો બાપ આવીને આ હિંમત આપે છે સર્વિસ કરવાની. તો આ સહજ થયું ને? તો રોજ આ પ્રેક્ટિસ કરવી પડશે, સુસ્ત નહીં થવું જોઈએ. આ નવી નવી પોઈન્ટ્સ બાળકોને મળે છે. બાળકો જાણે છે કે અમને ભાઈઓને બાબા ભણાવી રહ્યા છે. આત્માઓ ભણે છે. આ રૂહાની નોલેજ છે. આને સ્પિરિચ્યુઅલ નોલેજ કહેવામાં આવે છે, આધ્યાત્મિક જ્ઞાન કહેવામાં આવે છે. માત્ર આ સમય રૂહાની નોલેજ રૂહાની બાપથી મળે છે, કારણ કે બાપ આવે જ છે સંગમ યુગ પર, જ્યારે કે સૃષ્ટિ બદલે છે. આ રૂહાની નોલેજ મળે પણ ત્યારે છે જ્યારે સૃષ્ટિ બદલવા વાળી છે. બાપ આવીને આ તો રૂહાની નોલેજ આપે છે કે પોતાને આત્મા સમજો. આત્મા અશરીરી આવી હતી, અહીંયા પછી શરીર ધારણ કર્યું છે. શરૂથી અત્યાર સુધી આત્માએ 84 જન્મ લીધા છે, સતયુગથી લઈને અત્યાર સુધી. પરંતુ નંબરવાર જે જેવી રીતે આવ્યા હશે તે તેવી રીતે જ જ્ઞાન યોગની મહેનત પણ કરશે. પછી જોવામાં પણ આવે છે કે જેવું જેમણે કલ્પ પહેલા જે પુરુષાર્થ કર્યો, મહેનત કરી, તે અત્યારે પણ એવી જ મહેનત કરતા રહે છે. પોતાના માટે મહેનત કરવાની છે, બીજા કોઈના માટે તો નથી કરવાની હોતી. તો પોતાને જ આત્મા સમજીને પોતાની સાથે મહેનત કરવાની છે. બીજા શું કરે છે એમાં અમારું શું જાય છે? ચેરિટી બિગન્સ એટ હોમ, એટલે પહેલા પહેલા પોતે મહેનત કરવાની છે, પછી બીજાને કહેવાનું છે. જ્યારે તમે પોતાને આત્મા સમજીને આત્માને જ્ઞાન આપશો તો તમારી જ્ઞાન તલવારમાં તાકાત હશે, ધાર હશે, જોહર હશે. મહેનત તો છે ને, તો જરૂર કંઈ ને કંઈક સહન તો કરવું પડે છે. આ સમયે દુઃખ, સુખ, નિંદા, સ્તુતિ, માન, અપમાન આ બધું થોડું ઘણું સહન કરવું પડે છે. તો જ્યારે પણ કોઈ ઉલટું સુલટું બોલે છે તો કહે છે ચૂપ.
જ્યારે કોઈ ચૂપ કરી દે છે તો પાછળ કોઈ ગુસ્સો શું કરશે? હું ચૂપ થઈ જાઉં તો મારા ઉપર કોઈ ગુસ્સો કેવી રીતે કરશે? જ્યારે કોઈ વાત કરે છે તો બીજા પણ વાત કરે છે તો મુખની તાળી વાગે છે. હું પણ બોલું, સામેવાળા પણ બોલે તો ઝઘડો થશે, મુખની તાળીઓ વાગશે. જો કોઈ એકે મુખની તાળી વગાડી અને બીજાએ શાંત કર્યું તો ચૂપ. બસ આ બાપ શીખવે છે. બીજા બોલે છે, તમે ચૂપ થઈ જાઓ. ક્યારે પણ જુઓ કોઈ ક્રોધમાં આવે છે તો ચૂપ થઈ જાઓ, એમની મેળે જ એનો ક્રોધ શાંત થઈ જશે, બીજી તાળી વાગશે જ નહીં. જો તાળીથી તાળી વાગશે તો પછી ગડબડ થઈ જાય છે. એટલે બાપ કહે છે, બાળકો ક્યારેય પણ આ વાતોમાં તાળી નહીં વગાડો. ઝઘડામાં ન વિકારની, ન કામની, ન ક્રોધની. બાળકોએ દરેકનું કલ્યાણ કરવાનું જ છે. આટલા જે સેન્ટર્સ બનેલા છે કોના માટે? કલ પહેલા પણ તો એવા સેન્ટર્સ નીકળ્યા હશે. દેવોના દેવ બાપ જોતા રહે છે કે ઘણા બાળકોને આ શોખ રહે છે કે બાબા સેન્ટર્સ ખોલું, અમે સેન્ટર ખોલીએ છીએ, અમે ખર્ચો ઉઠાવીશું. તો દિવસ પ્રતિ દિવસ એવું થતું જશે, કારણ કે જેટલા વિનાશના દિવસ નજીક આવતા જશે એટલું પછી આ તરફ પણ સર્વિસનો શોખ વધતો જશે. અત્યારે બાપ દાદા બંને ભેગા છે તો દરેકને જુએ છે કે શું પુરુષાર્થ કરે છે, શું પદ પામશે. કોઈનો પુરુષાર્થ ઉત્તમ, કોઈનો મધ્યમ, કોઈનો કનિષ્ઠ છે, તે તો જોઈ રહ્યા છે. ટીચર પણ સ્કૂલમાં જુએ છે કે સ્ટુડન્ટ કયા સબ્જેક્ટમાં ઉપર નીચે થાય છે. તો અહીંયા પણ એવું જ છે. કોઈ બાળકો સારી રીતે અટેન્શન આપે છે તો પોતાને ઊંચા સમજે છે. કોઈ સમયે પછી ભૂલ કરે છે, યાદમાં નથી રહેતા તો પોતાને ઓછા સમજે છે. આ સ્કૂલ છે ને, બાળકો કહે છે બાબા અમે ક્યારેક ક્યારેક ખૂબ ખુશીમાં રહીએ છીએ, ક્યારેક ક્યારેક ખુશી ઓછી થઈ જાય છે. તો બાબા અત્યારે સમજાવતા રહે છે કે જો ખુશીમાં રહેવા ઈચ્છો છો તો મન મના ભવ, પોતાને આત્મા સમજો અને બાપને પણ યાદ કરો.
સામે પરમાત્માને જુઓ તો તે અકાળ તખ્ત પર બેસેલા છે. એવા ભાઈઓની તરફ પણ જુઓ. પોતાને આત્મા સમજીને પછી ભાઈથી વાત કરો. ભાઈને અમે જ્ઞાન આપીએ છીએ, બેન નહીં, ભાઈ ભાઈ આત્માઓને જ્ઞાન આપે છે. જો આ આદત તમારી પડી જશે તો તમારી જે ક્રિમિનલ આઈ છે, જે તમને ધોખો આપે છે, તે ધીરે ધીરે બંધ થતી જશે. આત્મા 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 આત્મામાં શું કરશે? જ્યારે દેહ અભિમાન આવે છે ત્યારે પડે છે. ઘણા કહે છે, બાબા અમારી ક્રિમિનલ આઈ છે, અમારી ગંદી દ્રષ્ટિ છે. અચ્છા, ક્રિમિનલ આઈને હવે સિવિલ આઈ બનાવો. બાપે આત્માને આપ્યું જ છે ત્રીજું નેત્ર. ત્રીજા નેત્રથી જોશો તો પછી તમારી દેહને જોવાની આદત મટી જશે. બાબા બાળકોને ડાયરેક્શન તો આપતા રહે છે. આમને એટલે કે બ્રહ્મા બાબાને પણ એવું જ કહે છે. આ બાબા પણ દેહમાં આત્માને જોશે. તો આને જ કહેવામાં આવે છે રૂહાની નોલેજ. જુઓ, પદ કેટલું ઊંચું પામે છે, જબરદસ્ત પદ છે. તો પુરુષાર્થ પણ એવો કરવો જોઈએ. બાબા પણ સમજે છે, કલ્પ પહેલાની જેમ બધાનો પુરુષાર્થ ચાલશે. કોઈ રાજા રાણી બનશે, કોઈ પ્રજામાં ચાલી જશે. તો અહીંયા જ્યારે બેસીને નિષ્ઠા પણ કરાવો છો, યોગ કરાવો છો, તો પોતાને આત્મા સમજીને બીજાને પણ ભ્રુકુટીમાં આત્માને જ જોતા રહો, તો પછી એની સર્વિસ સારી થશે. જો દેહી અભિમાની થઈને બેસે છે તો આત્માને જ જુએ છે. આની ખૂબ પ્રેક્ટિસ કરો. અરે, ઊંચ પદ પામવાનું છે તો કંઈક તો મહેનત કરશે ને, કરશો ને? તો અત્યારે આત્માઓના માટે આ મહેનત છે. આ રૂહાની નોલેજ એક જ વાર મળે છે અને ક્યારેય પણ નહીં મળશે, ન કળિયુગમાં ન સતયુગમાં, માત્ર સંગમ યુગમાં, એ પણ બ્રાહ્મણોને જ. આ પક્કું યાદ કરી લો.
જ્યારે બ્રાહ્મણ બનશો ત્યારે દેવતા બનશો. બ્રાહ્મણ નહીં બન્યા તો પછી દેવતા કેવી રીતે બનશે? આ સંગમ યુગમાં જ આ મહેનત કરીએ છીએ. બીજા કોઈ સમયે આ નહીં કહીશું કે પોતાને આત્મા, બીજાને પણ આત્મા સમજી એને જ્ઞાન આપો. બાપ જે સમજાવે છે એના પર વિચાર સાગર મંથન કરો, જજ કરો કે શું આ ઠીક છે, અમારા ફાયદાની વાત છે. અમને આદત પડી જશે કે બાપની જે શિક્ષા છે તે ભાઈઓને આપવાની છે, ફિમેલને પણ આપવાની છે, તો મેલને પણ આપવાની છે. આપવા દેવાની તો આત્માને જ છે. આત્મા જ મેલ ફિમેલ બને છે, ભાઈ બહેન બની છે. બાપ કહે છે, હું તમને બાળકોને જ્ઞાન આપું છું. હું બાળકોની તરફ આત્માઓને જોઉં છું અને આત્માઓ પણ સમજે છે કે અમારા પરમાત્મા જે બાપ છે તે જ્ઞાન આપે છે, તો એને કહેશે આ રૂહાની અભિમાની બન્યા છે. આને જ કહેવામાં આવશે સ્પિરિચ્યુઅલ જ્ઞાનની લેનદેન આત્માની પરમાત્માની સાથે. તો આ બાપ શિક્ષા આપે છે કે જ્યારે પણ કોઈ વિઝિટર વગેરે આવે છે તો પણ પોતાને આત્મા સમજી આત્માને બાપનો પરિચય આપવાનો છે. આત્મામાં જ્ઞાન છે, શરીરમાં નથી, તો એને જ આત્મા સમજીને જ જ્ઞાન આપવાનું છે. આનાથી એમને પણ સારું લાગશે, બાબાને સારું લાગશે. બાબા તો શિક્ષા આપે છે, પણ સામેવાળી આત્માને જ્યારે આત્મા સમજીને જ્ઞાન આપીશું તો એને સારું લાગશે. જેમ કે આ તાકાત છે, ધાર છે, જોહર છે તમારા મુખમાં, આ જ્ઞાનની તલવારમાં જોહર ભરી જશે. કારણ કે દેહી અભિમાની હોઈએ છીએ ને, તો આ પણ પ્રેક્ટિસ કરીને જુઓ. બાબા કહે છે જજ કરો, આ ઠીક છે. અને બાળકોના માટે પણ આ કોઈ નવી વાત નથી, કારણ કે બાપ સમજાવે જ સહજ કરીને છે. ચક્કર લગાવ્યું, હવે નાટક પૂરું થાય છે. હવે બાબાની યાદમાં રહે છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બની સતો પ્રધાન નવી દુનિયાના માલિક બને છે. પછી એમ જ સીડી ઉતરે છે. જુઓ કેટલું સહજ બતાવે છે. દર 5000 વર્ષના પછી મારે આવવાનું થાય છે. ડ્રામાના પ્લાન અનુસાર હું બંધાયમાન છું. આવીને બાળકોને ખૂબ સહજ યાદની યાત્રા શીખવું છું. બાપની યાદમાં અંતમતી સો ગતિ થઈ જશે. આ સમયના માટે છે. આ અંતકાળ છે. અત્યારે આ સમયે બાપ બેસીને યુક્તિ બતાવે છે કે મામેકમ યાદ કરો તો સદગતિ થઈ જશે. બાળકો પણ સમજે છે કે ભણવાથી આ બનીશ, ફલાણા બનીશ. એમાં પણ આ જ છે કે હું જઈને નવી દુનિયામાં દેવી દેવતા બનીશ. કોઈ નવી વાત નથી. બાપ તો વારંવાર કહે છે, નથિંગ ન્યૂ, કંઈ પણ નવું નથી. આ તો સીડી ઉતરવાની ચડવાની છે. જીનની કહાની છે ને, વાર્તા છે ને, એને સીડી ઉતરવાનું અને ચડવાનું કામ આપી દીધું. આ નાટક જ છે, ચડવાનું અને ઉતરવાનું. યાદની યાત્રાથી ખૂબ મજબૂત થઈ જશો. એટલે અલગ અલગ પ્રકારથી બાપ બાળકોને બેસીને શીખવે છે કે બાળકો અત્યારે દેહી અભિમાની બનો. અત્યારે બધાએ પાછા જવાનું છે. તમે આત્મા પૂરા 84 જન્મ લઈ તમો પ્રધાન બની ગઈ છો. ભારતવાસી જ સતો રજો તમો બને છે. બીજી કોઈ નેશનલિટી નહીં કહીશું કે પૂરો 84 જન્મ લીધા છે. બાપે આવીને બતાવ્યું છે. નાટકમાં દરેકનો પાર્ટ પોતપોતાનો હોય છે. આત્મા કેટલી નાની છે. સાયન્ટિસ્ટને પણ આ સમજમાં નહીં આવશે, વૈજ્ઞાનિકોને પણ આ સમજમાં નહીં આવશે કે આટલી નાની આત્મામાં આ અવિનાશી પાર્ટ ભરાયેલો છે. આ છે સૌથી વન્ડરફુલ વાત. આ નાનકડી આત્મા અને પાર્ટ કેટલો ભજવે છે, તે પણ અવિનાશી, આ ડ્રામા પણ અવિનાશી અને બન્યો બનેલો છે. એવું નહીં કોઈ કહેશે કે ક્યારે બન્યો, નહીં. આ કુદરત છે. આ જ્ઞાન ખૂબ વન્ડરફુલ છે. ક્યારેય કોઈ આ જ્ઞાન બતાવી જ નથી શકતું. એવી કોઈની તાકાત નથી જે આ જ્ઞાન બતાવે. તો અત્યારે બાળકોને બાપ દિવસ પ્રતિ દિવસ સમજાવતા રહે છે. અત્યારે પ્રેક્ટિસ કરો કે અમે પોતાના ભાઈ આત્માને જ્ઞાન આપીએ છીએ.
આપ સમાન બનાવવાના માટે, બાપથી વારસો લેવા માટે, કારણ કે બધી આત્માઓનો હક છે. બાબા આવે છે બધી આત્માઓને પોત પોતાનો શાંતિ કે સુખનો વારસો આપવા. અમે જ્યારે રાજધાનીમાં હોઈશું તો બાકી બધા શાંતિધામમાં હશે, પછી જય જયકાર થશે, અહીંયા સુખ જ સુખ હશે. એટલે બાપ કહે છે પાવન બનવાનું છે. જેટલા જેટલા તમે પવિત્ર બનો છો એટલી કશિશ થાય છે. જ્યારે તમે બિલકુલ પવિત્ર થઈ જાઓ છો તો ગાદી નશીન થઈ જાઓ છો. તો પ્રેક્ટિસ આ કરો, એવું નહીં સમજતા કે બસ આ સાંભળ્યું અને કાનથી કાઢ્યું, એક કાનથી સાંભળ્યું બીજાથી કાઢ્યું, નહીં. આ પ્રેક્ટિસ વગર તમે ચાલી નહીં શકશો. પોતાને આત્મા સમજો, એ પણ આત્મા ભાઈ ભાઈને બેસીને સમજાવો. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. આને કહેવામાં આવે છે સ્પિરિચ્યુઅલ નોલેજ. સ્પિરિચ્યુઅલ ફાધર આપવાવાળા છે. જ્યારે બાળકો પૂરા સ્પિરિચ્યુઅલ બની જાય છે, એકદમ પ્યોર બની જાય છે, તો જઈને સતયુગી તખ્તના માલિક બને છે. જે પ્યોર નહીં બનશે તે માળામાં પણ નહીં આવશે. માળાનો પણ કોઈ અર્થ તો હશે ને? માળાનું રહસ્ય બીજા કોઈ પણ નથી જાણતા. માળાને કેમ સિમરવામાં આવે છે, યાદ કરવામાં આવે છે? કારણ કે બાપની ઘણા બાબાએ કહ્યું છે, કારણ કે કેમ માળા ફેરવવામાં આવે છે? કારણ કે બાપને ઘણાએ મદદ કરી છે, તો કેમ નહીં સિમરવામાં આવશે, યાદ કરવામાં આવશે? તમે સિમરવામાં પણ આવો છો, તમારી પૂજા પણ થાય છે અને તમારા શરીરની પણ પૂજા થાય છે, શરીરને પણ પૂજવામાં આવે છે. અને મારી તો માત્ર આત્માની જ પૂજા થાય છે. જુઓ, તમે તો ડબલ પૂજવામાં આવો છો, મારાથી પણ વધારે. તમે જ્યારે દેવતા બનો છો તો દેવતાઓની પણ પૂજા કરે છે. એટલે પૂજામાં પણ તમે આગળ, યાદગારમાં પણ તમે તીખા અને બાદશાહીમાં પણ તમે તીખા, તીવ્ર, તેજ. જુઓ તમે તમને કેટલા ઊંચા બનાવું છો. તો જેવા પ્યારા બાળકો હોય છે, ખૂબ લવ હોય છે, તો બાળકોને બાબા કહે છે પીઠ પર, માથા પર પણ રાખે છે. બાબા એકદમ માથા પર રાખી દે છે, માથે ચડાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ગાયન અને પૂજન યોગ્ય બનવાના માટે સ્પિરિચ્યુઅલ બનવાનું છે, આધ્યાત્મિક બનવાનું છે, આત્માને પ્યોર બનાવવાની છે, આત્માભિમાની બનવાની મહેનત કરવાની છે. બીજું, મનમના ભવનો ના અભ્યાસ દ્વારા અપાર ખુશીમાં રહેવાનું છે. સ્વયંને આત્મા સમજી આત્માથી વાત કરવાની છે. આંખોને સિવિલ બનાવવાની છે. આજનું વરદાન, માસ્ટર રચયિતાની સ્ટેજ દ્વારા આપદાઓમાં પણ મનોરંજનનો અનુભવ કરવાવાળા સંપૂર્ણ યોગી ભવ. માસ્ટર રચયિતાની સ્ટેજ પર સ્થિત રહેવાથી મોટામાં મોટી આપદા એક મનોરંજનનું દ્રશ્ય અનુભવ થશે. જેમ મહાવિનાશની આપદા સંકટ એને પણ સ્વર્ગના ગેટ ખોલવાનું સાધન બતાવો છો, એમ કોઈ પણ પ્રકારની નાની મોટી સમસ્યા કે સંકટ આપદા મનોરંજનનું રૂપ જોવામાં આવે. હાય હાયની બદલે ઓહો શબ્દ નીકળે. દુઃખ પણ સુખના રૂપમાં અનુભવ થાય. દુઃખ સુખની નોલેજ હોવા છતાં પણ એના પ્રભાવમાં ન આવે. દુઃખની પણ બલિહારી સુખના દિવસ આવવાની સમજે ત્યારે કહેશે સંપૂર્ણ યોગી. સ્લોગન છે, દિલ તખ્તને છોડી સાધારણ સંકલ્પ કરવો અર્થાત ધરતી પર પગ રાખવો. અવ્યક્ત ઇશારા, હવે સંપન્ન કે કર્માતીત બનવાની ધૂન લગાવો. કર્મ કરતા તનનું પણ હલકાપણું, મનની સ્થિતિમાં પણ હલકાપણું. કર્મની રિઝલ્ટ મનને ખેંચી ન લે. જેટલું જ કાર્ય વધતું જાય એટલા જ હલકાપણું પણ વધતું જાય. કર્મ પોતાની તરફ આકર્ષિત ન કરે, પરંતુ માલિક થઈને કર્મ કરાવવાવાળા કરાવી રહ્યા છે અને કરવાવાળા નિમિત્ત બનીને કરી રહ્યા છે. આ અભ્યાસ વધારો તો સંપન્ન કર્માતીત સહજ જ બની જશો. ઓમ શાંતિ.